મારા મિત્ર વર્ષોથી અમે જયેન્દ્રભાઈ છે કમલેશભાઈ ની સાથે ઘણા બધા આંદોલનો કર્યા નાનામાં નાના લોકોના આંદોલન કર્યા કોઈ પણ પક્ષ પાર્ટી જોયા વધારે આંદોલનો કર્યા એવા કમલેશભાઈ મારા બેન એવા કોકીના બેન આપણા સૌના આગેવાન ઓ ના મેનેજર ચંદુભાઈ આપણા રાકેશભાઈ રાજેશભાઈ મારા વર્ષોથી મારી સાથે જોડાયેલા અને આદિવાસી સમાજનું હંમેશા હિત ચિંતા કહેવા આપણા ઉમર ગામના અશોકભાઈ મારા મિત્ર અને પ્રમુખ એવા હરીશભાઈ તમામ આગેવાનો યુથની ટીમ તમે મારા પર જે અપેક્ષાઓ રાખી છે જે રીતે રાજેશભાઈ કીધું દરેક જગ્યાએ દરેક જગ્યાએ કોઈ પણ તકલીફ હોય કોઈ પણ સમસ્યા હોય અમને કહેજો અમારા પર ફોન આવે તો અમે એમ નથી પૂછતા તમે કયા પક્ષના છો તમારી સમસ્યા શું છે

જે રીતે આપણને અનમતનો દરજ્જો બાબા સાહેબ આંબેડકરે આપ્યો છે એ ખતમ કરવાની વાત અત્યારની ભાજપા સરકાર કરી રહી છે અને એના વિરોધમાં આપણે સૌ એક થઈને સામેવાળા જે છે જે સમુખ તૈયાર સાહી લાગવા માંગે છે લોકશાહી પૂરી કરવા માંગે છે એનો વિરોધ કરીને એને હરાવવા માટે આપણે સૌ બે ઇન્ડિયા ગડબંદરના નામે આપણે સૌ ભેગા ગણી લડાયો લડી છે પાર તાપી નર્મદા રિબલિંગ પ્રોજેક્ટની લડાઈ હોય ભારત રોડના સંપાદનના વિરોધની લડાઈ હોય કસ્ટોડલ દેશમાં બે આદિવાસી સમાજના છોકરાઓને રવિ અને સુનીલને ચીખલીમાં ફાંસીએ લટકાવી દીધાતા એ છ પોલીસના વિરોધમાં અમે આઠ વખત પોલીસ સ્ટેશન ઘેરવાનું આંદોલન હોય જયેન્દ્રભાઈ કમલેશભાઈની સાથે કપરાણામાં જ્યારે ગીર ગીરનારામાં હરેશભાઈ કીધું કે મે ઘર તોડી નાખેલું એને ન્યાય અપાવવા માટે અમે સૌ ત્યાં પહોંચી ગયા તેવી જ રીતે ડાંગમાં સફારી પાર્ક અને સિવિલ હોસ્પિટલ નું ખાનગીકરણ કરવાની વાત હોય ત્યારે પણ અમે આંદોલન કર્યું છે આ સામેની સરકાર સામે સત્તા પક્ષ આપણને ડરાવવાનું ધમકાવવાનું કામ કરે છે અને કઈ રીતે આદિવાસી સમાજ કઈ રીતે ઓબીસી સમાજ કઈ રીતે માઇનોરિટી સમાજ કઈ રીતે દબાય છે કઈ રીતે એનું જીવન આપણે બગાડવાનું છે કઈ રીતે આદિવાસી સમાજના લોકોને ઓબીસી સમાજ લોકોને શિક્ષણ ઓછું મળે કઈ રીતે વધુને વધુ બેરોજગાર થાય કઈ જમીન જાય આ આ તમામ કામ સરકાર કરે છે અને એના વિરોધમાં આપણે લોકસભા લડવાની છે ને લોકસભા જીતવાની છે હું કોઈ કોઈ પક્ષ પાર્ટીના ના મેન્ડેટ પર લડું છું પરંતુ હું કોઈ પક્ષ પાર્ટીનો દબાયેલો નથી મારે મારા સમાજનું મારા ઓબીસી સમાજનું મારા માઇનોરિટી સમાજનું કામ કરવાનું છે પીડિત લોકોનું કામ કરવાનું છે એવા ખેત મજૂરનું કામ કરવાનું છે જેને પોતાનું ઘર પણ નસીબ નથી એવા એવા ખેડૂતોનું કામ કરું છે જેને સિંચાઈનું પાણી મળતું નથી કપરાડામાં આખા ગુજરાતમાં સૌથી વધારે વરસાદ પડે છે પરંતુ હોળી પછી પાણીની સમસ્યા કપરાડામાં ખૂબ મોટી હોય છે

એના માટે હું નિયત બનેલો છું કે ભલે દરેક જગ્યાએ જ્યાં સંપાદન ખોટી રીતે થતું હોય ત્યાં આપણેનો વિરોધ કરવાનો છે અને આપણા લોકોની સાથે ઊભો રહેવાનો છે ઘણી લડાઈ છેલ્લા 7-8 વર્ષમાં લડી છે મને જ્યારે મોકો મળ્યો છે મને તમારા જેવા આગેવાનના આશીર્વાદ અને સાથ સહકાર મળે છે ત્યારે ખરેખર મને પણ ખૂબ ખુશી થાય છે અને જે રીતે રાજેશભાઈ કીધું તેમ આ માત્ર એક દિવસ માટેની મિત્રતા નથી આ એક મહિના માટેની મિત્રતા નથી જ્યાં સુધી હું જીવીશ આપણે સાઠ મહિના સુધીનું રાજ જોવાનું છે આ એ લડાઈ છે કે હવે પછી આપણા વિસ્તારમાં આપણો સાંસદ જ્યારે ચૂટાશે ત્યારે આપણે આવનારા દિવસોમાં દરેકને નોકરી મળે રોજગારી મળે

આજે આપણે સૌને મળીને મને પણ આનંદ થાય છે આવનારા દિવસોમાં આપણે આ સીટ જીતાડશું અને કેન્દ્રમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનાવીશું મારું જે રીતે તમે અભિવાદન કર્યું છે